હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે બસ મજાના બપોરા કરીને અત્યારે આવી ગયા છે આપણે ખેતર, કારણ કે લગભગ 1-1.5 કલાક પછી ચકેડે આવે, કદાચ ફ્રી થાય તો મગ કાઢવા. બે ત્રણ ભરાયા હતા, અહીંથી લઈ જવાના છે. તો ખાઈ પીને આપણે આવી ગયા છે ટ્રેક્ટર લઈને ચીપિયા ભર લેવા. બરોબર કમરે આપણે લઈને બાંધી દીધો છે બે ખૂણેથી. એક દોરી અહીં બાંધી છે, એક અહીં બાંધી હતી. ચાલો હવે આ ભરું જવા દઉં અને હજી બે ભરશે લઈ લે એટલે મૂકી દઈએ ખરીમાં. તો ચાલો મળું તમને પછી. ફાઇનલ ભાઈ, આપણે ભર અહીંયા ગોઠવી દીધા છે. બે ઉની જગ્યા હતી, આગલા વ્લોગમાં તમે જોયું. બે અહીંયા મૂકી દીધા, એક અહીં મૂકી દીધા ને ચીપી આપણે છોડાવી નાખ્યા છે. ભર હોતા એમને મોપલાને પીને બધી કાઢી લીધી. ચાલો હવે નીકળીએ ઘરે. હજી ટોલી લેવા જાય ચકડીનું તો કદાચ આજ નક્કી ન, પછી 2 દિવસ આપણે લગ્ન ગાળો છે એટલે ફ્રી ને તો જોઈએ, 1-2 દિવસ પછી મેળા ત્યારે કાઢી નાખશું. આ કામ તો આપણે કરવાનું જ હતું, ભરવા છે લઈ આવવાનું. તો આજ નહીં તો કાલ સકડે આવે ત્યારે કરવાનું જ હતું, એક કામ નીકળી ગયું. તો ચાલો હવે નીકળીએ ઘરે. તો ગુડ મોર્નિંગ મિત્રો, બધાની સવાર થઈ ગઈ છે અને ફાઇનલી આપણે ચકડે આવી ગઈ છે મગમાં. આ જોઈ શકો છો તમે. અને આપણે પણ અત્યારે ટ્રેક્ટર નીકળી ગયા છે કુંગણ ને કપારીને સબલાને લઈ. ચાલો બધું પ્રોસેસ પેલા કુંગળને પાથરે પછી મળું તમને. તો ફાઇનલી ભાઈ, આપણે ચકડીની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ભાઈ થ્રેસર રાખવાની. આ જોઈ શકો છો તમે, અહીંયા મગ આવે બધા. ઓલી ઘર પાથરા રાખવાનું છે, ચાલુ કરી દીધું છે. અને અહીંયા ટ્રેક્ટર દ્વારા આપણે ભર લઈએ. હા, આપણે થ્રેસર રાખવાનું કામ ચાલુ છે અને આપણે આવી ગયા છે જવારમાં આટો મારવા. જવાર પણ ભાઈ બહુ નામે સારી થઈ ગઈ છે. આ જોઈ શકો છો તમે, મારા જેવડી જવાર થઈ ગઈ, આમ જોઈ શકો છો તમે. ત્યાં તો ફેર માથોડા માથોડા જવાર વહી ગઈ છે. આપણે વાવી હતી ભાઈ બહુ ઘાટી, આપણે મતું નહીં કે એવડી સાહે, તો પાણી પાયા પછી. આ જો ઘાટી તમે, બહુ સારી થઈ ગઈ ભાઈ જવાર.
હા ભાઈ, બીજું મારે તમને એ કહેવાનું કે આપણે 2-4 દિવસની વાત હતી ચકડી હાંકવાની મગમાં, જે અત્યારે હાલે છે એ કંઈ મેળ આવતો નહોતો અને અત્યારે 2-4 દિવસનો લગ્નગાળો હતો, તો એમાં આપણે થોડા ખોટી ગયા અને આજ પાછી ચકડી આવી તો અમારી પહેલાં જ ભાઈ ખેતર ચકડી પૂકી ગઈ. ચકડી વાળાના આજ તો ઊંચા ભરે હતી એટલે અમે બધા મોડા પૂગ્યા ને ચકડી વાળો વહેલો પૂગી ગયો. ચાલો ચાલો, ચકડી હાકી લઈ પછી. તો ભાઈ 5-10 પર નીકળી ગયા છે ને એટલે હજી બાકી છે અને અત્યારે થઈ ગયો છે ચાનો ટાઈમ. તો ચા પાણી પી લઈ, પછી બંધ કરીને પાછું ચાલુ કરી દઈ. ભાઈ, હવે છેલ્લા બે પર છે કે હાલે એના વગરનો. આ જોઈ શકો છો તમે, એક ટ્રેક્ટરના ચીપિયામ છે ને કાંઈ પડ્યો. બે પર પૂરા થાય પછી કાંધું ગાંઠ લે, પછી થોડોક સાફ સફાઈ કરીને પછી કરી દઈએ બંધ. ફાઇનલ ભાઈ, આપણે મગનું પડું કમ્પ્લીટ ખાલી થઈ ગયું છે. મગ તો રાવી દીધા અને બાકી હોય તો મારી બધું ટોલીમાં ભરી લીધો છે. થઈ ગયો છે ખરી એકદમ ખાલી. તો ચાલો, આ વ્લોગ કરી દઈએ અહીંયા એન્ડ અને મળીએ એવા મસ્ત મજાના એક નેક્સ્ટ વ્લોગમાં.